નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube channel પર. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો, શાળા સંગાથી યોજનાને મોટો ફટકો લાગ્યો છે મિત્રો, યોજના રદ કરવામાં આવશે, અપાશે આદેશના વિશે મિત્રો લેટેસ્ટ અપડેટ મળી ગઈ છે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, જો વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, ટેલિગ્રુપ બનાવ્યું છે મિત્રો, તમે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવે છે. સાથે સાથે કોઈ શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, કામી ભરતી, વિદ્યા સહાયક યા કોઈ પણ પ્રાઇવેટ લક્ષી શિક્ષકની ભરતી આવે, સરકારી ભરતી આવે, કોઈ પણ અપડેટ આવે જે શિક્ષક શિક્ષકો માટે ઉપયોગી બને, તમામે તમામ માહિતી ચેનલ અપલોડ કરવામાં આવશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વીડિયો ગમે વીડિયો લાઇક, ચેનલ નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, શાળા સંગાથી યોજના જે મિત્રો તમને ખ્યાલ છે, ત્રણ ચાર દિવસ પહેલાં જે સોશિયલ મીડિયા પર બહાર પરિપત્ર બહાર પાડવામાં આવ્યો હતો, તે વાયરલ પરિપત્રમાં જે દર્શાવવામાં આવ્યું હતું કે શાળા સંગાથી યોજનામાં આટલી જગ્યાઓ, આટલી જગ્યા તમે આટલા ફોર્મ ભરી શકો છો, પાંચસો રૂપિયા ફી હશે. તે બાબતે મિત્રો જે શાળા સંગાથી યોજના મોટો ફટકો લાગી ગયો, કેમ કે જોઈ શકો છો અહીંયા કે શાળા સંગાથી યોજના હાલ પૂરતી મોકૂફ તથા ફી પણ પરત આપી દેવામાં આવશે. સમાજ અને શિક્ષણ સેવા કરવાની શાળા સંગાથી યોજના સુનિશ્ચિત ચલાવવા માટે જરૂરી એમ એમઓયુ કરા કરવાની બાકી હોવાના હાલ પૂરતો યોજના તાત્કાલિક રદ કરવામાં આવી છે. Sagar Education Trust Charitable Trust પારદર્શક હોવા જે ઉમેદવાર શાળા સંગાથી ફોર્મની ફી ભરી હોય તેમને જે માધ્યમ ફી ભરે છે તે માધ્યમ સંપૂર્ણ ફી પાછી મોકલી દેવામાં આવશે. ચૌદ પોઈન્ટ બે ચોવીસથી દસ દિવસમાં કોઈ પણ ઉમેદવાર મિત્રોએ તો ફી પરત મળશે નહીં. તો મિત્રો, શાળા સંગાથી યોજના અને જે યોજના હતી તેને રદ કરવામાં આવી છે મિત્રો. સાથે સાથે મિત્રો જે રિપોર્ટ મંગાવવામાં આવ્યો છે, સારા એજ્યુકેશન ટ્રસ્ટની જાહેરાત મામલે હકીકતલક્ષી રિપોર્ટ તૈયાર કરવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. સુરતમાં શાળા નિયમ શાળા નિયામક કચેરી દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારી સૂચના અપાઈ છે કે સાગર એજ્યુકેશન ટ્રસ્ટની જાહેરાત મામલે હકીકતલક્ષી રિપોર્ટ તૈયાર કરી મોકલવાનો રહેશે મિત્રો. કારણ કે જે છે તમને જોઈ શકો, કારણ કે આ જાહેરાત રાજ્યની સરકારી શાળામાં પણ શિક્ષકોની ભરતી હોવાનો ઉલ્લેખ કરાયો છે, જેને કારણે નોકરી ઈચ્છુક ઉમેદવાર ગેરમાર્ગ દોરવાની શક્યતા હતી, જેને લઈ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીમાં તપાસ સાથે મીટિંગ દોર જામ્યો હતો, જેના કારણે જાહેરાત અંગે તપાસ કરવાનો શિક્ષણ વિભાગ નિર્ણય લીધો છે અને આ અંગે તે રિપોર્ટ તૈયાર કરવાનો નિર્ણય મંગાવવામાં આવ્યો છે. તો મિત્રો, આ લેટેસ્ટ અપડેટ. મળીશું નવા એક વીડિયો સાથે. આભાર.